જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12 જુલાઈને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 2 પાલની આવક જોવા મળી રહી છે અને 5 ભારીની આવક જોવા મળી રહી છે અને આજે કપાસના બજાર સારા જોવા મળી રહ્યા છે.
79 80.
1680 રૂપિયા સુપર માલ, સારો માલ, લેનાર રવિ.
હાલો.
કોટડા ઓલું જોઈને હાલો ને ગામ ગમે હોય.
ઓલા કરતા ઓલું જોઈને હાલો. બપોરના
ચીઠી લઈ લે બીજી.
1670 પેલા.
હા એમ.
71, 73, 74, 75, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા. કોણ વન 90 લખો રવિ.
1690 રૂપિયા સુપર માલ, સુપર પ્રીમિયમ નથી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1560 રૂપિયાથી લઈને 1690 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.